હા એટલે આ તો આ છોકરા અને આ રોહિત્યો માન માન જનાવરથી બસ્યા, નકર આજ તો આવડાને મારી જ નાખે.
હા ઓ સાહેબ, એ વાત તમારી હાચી છે. વાઘ કેટલો ખૂંખાર હતો, તમે એક ભડાકો કર્યો ને તા વાઘ ભાગી ગયો, નકર આજ હું છોકરા વિનાનો ને માણા વિનાનો થઈ જાત. પણ સાહેબ હવે આપણે ભલા માણસ ગામમાં ક્યારે પહોંચશું?
એ ધીમે ધીમે પૂજી જઈશું, તું હું ઉપાધિ કરે?
પણ સાહેબ રસ્તામાં સાહેબ જનાવર ભેગા થઈ જાય છે તો?
એટલે તું તો હાવ ભલા માણા હાવ પાદણી નો જ રહ્યો. આમ જો દેકારો એકેય કરતા નહીં અને સાના માના હાલ્યા જાવી, એટલે જનાવર રહ્યું ને દેકારો નહીં સાંભળે ને તો આપણી બાજુ નહીં આવે. હાલો
હા હા, એ વાત તમારી હાચી. હાલો સાના માના વહી જાય.
હાલો હાલો જાડિયા, ઉતાવળ રાખો અને આમ જો બધાય ભેગા રહી ગયો હોય, એકેય નોખા પડતા નહીં.
એ હા સાહેબ, હા સાહેબ ઉભા રહ્યો તો.
શું થયું?
ભલા મળાવ, આપણી હારે ઓલો રાજુડો હતો એ ક્યાં આપણી હારે દેખાતો જ છે ને?
અરે બાપ રે, એને તો મેં ક્યારે નથી જોયો. એને કોઈ જનાવરે બનાવરે ઉપાડી નહીં લીધો હોય ને.
અરે બાપ રે.
એ સાહેબ, એને જનાવર બનાવર ન ઉપાડે, ઈ તિયારનો દીકરો છે. એની વાડી આ કંઈક પડખે જ છે, એટલે ઈ વાડીએ ભાગી ગયો હશે.
હા હા સાહેબ, ઈ રોહિત તો કે ની વાત સાચી, એ બહુ તૈયારનો દીકરો હે. આપણને મેકીને મારો દીકરો એની વાડીએ ભાગી ગયેલો હે. હાવ રહ્યો ને મારો દીકરો હરામી માણા હે, એને સાહેબ મય જવા દો. હાલો આપણે એમ જો ગાયકા ગામમાં વહી જાય. હાલો.
ઈ વાત તારી હાચી. હાલો હાલો. એ જાડિયા ઉભા રહ્યો તો મારા આમ કોકનો ફોન આવે છે.
અત્યારે કોનો ફોન આવ્યો?
હાલે આ તો કમિશનર સાહેબનો ફોન છે.
ઉપાડો ઉપાડો.
હાલો. હે નો હોય, સાચું કેવો સાહેબ? એ હા હા, એ સાહેબ અમે એ જ રસ્તે આલી આવી. એ હારું હાલો આવી. એ હા.
કા સાહેબ શું કહેતા કમિશનર સાહેબ?
એ તારો ડોહો કમિશનર સાહેબ રહ્યું ને આપણને લેવા હાટુ હેલિકોપ્ટર લઈને આયા હે.
હે, હેલિકોપ્ટર લઈને આયા હે?
હા,
હા, તો તો આજ આપણે બચી જઈશું સાહેબ. કાંઈ જનાવર બનાવર આવે ને એ પેલા હાલો કાંઈ કા આપણે હેલિકોપ્ટરમાં બેન ગામમાં વહી જાય. હાલો.
આજ રસ્તે આગળ ઊભા હે કમિશનર સાહેબ. હાલો ગાયકા સારે મને વિયા દેવી.
હા હા, આ બાજુ જ છે ને.
હા.
હાલો હાલો.
અરે બાપ રે, અહીંયા તો દીપડો, ભાગો.
અરે બાપરે, એની મને આ બાજુ દીપડો ક્યાંથી મીર્યો? ઓય બાપા.
અરે બાપ રે, આ દીપડો અહીં ક્યાંથી આવી ગયો? ભાગો છોકરાઓ ભાગો.
સાહેબ, માર બાપુ.
એ તારા બાપાને પછી ગોતી લઈશું, અત્યારે આ બાપો મારી નાખશે, ભાગો.
અરે બાપરે, શાંત આવું લય અહીંયા શાંત જાવ. અરે એની મને કઈ રસ્તામાં દીપડો ભેગો થઈ ગયો. એની મને જ્યાં જાય ત્યાં એકાદું જનાવર ભેગું થઈ જાય. આ આફત એની મને કેદી જાય છે. હવે એની મને શું કરવું? કમિશનર સાહેબ હેલિકોપ્ટર લઈને ઊભા છે. જો અહીંયા ટાઈમસર નહીં જાય ને તો ઓલખેર ગાડી લઈને ભાગી ગયા હતા, એના ગોળે હેલિકોપ્ટર લઈને પાછા ભાગી જાય છે. શું કરવું કઈ ઉઠતું નથી. મારા છોકરા સાહેબ ભેગા છે, છોકરાને કઈ થયું ન હોય થારું. અરે એની મને હવે તો અહીંયા ને અહીંયા રહેવું જોઈશે.
અરે બાપરે, આ દીપડાને અત્યારે જ અહીં દેખાવાનું થયું તું. એ છોકરા અહીં ગાયકા હંતાઈ જાવ.
અરે બાપરે, જ્યારે હું પોલીસ વાળા પાસે હારી હતો અને એની પાસે બંદૂક હતી ત્યારે જ મને બીક નથી લાગતી. અત્યારે એકલા વાયસર ફાટે છે. હવે મારે શું કરવું?
આ મારા દીકરા મારાનો દીપડો એકેની વાંહે નથી થઈ ગયો ને? અરે બાપરે, આ દીપડો તો અહીંયા જ બેઠો છે. હવે હું કરું? આ દીપડો રસ્તામાં બેસી ગયો, કમિશનર સાહેબ પાસે કેમ જવું? અત્યારે હવે કોનો ફોન આવે છે? હાલે, આ તો કમિશનર સાહેબનો છે. હાલો. એ હા હા સાહેબ, એ સાહેબ તમે જાતા નહીં, અમે હાલ્યા જ આવી. એ હા સાહેબ, હાલો ફટાફટી આવી. એ હા.
એની માને આ એક તો દીપડો રસ્તામાં બેઠો હે અને કમિશનર સાહેબ ઉતાવળ કરે હે. હવે કમિશનર સાહેબ પાસે જાવું કેમ? શું કરવું?
આ સાહેબ, આ બંદૂક શું કામની છે? જોવા રાખી છે?
એટલે હા છોકરા, આ દીપડાની બીકમાં બંદૂક તો હું ભૂલી જ ગયો. ઊભો રે, હું ભડાકો કરું.
કરો કરો સાહેબ.
હા એટલે દીપડો તો ભાગી ગયો. હવે ઓલા મારા દીકરા મારાના ઝાડીઓની કેટલેક ભાગીને ગયા છે, એને લાય ઘાઈ ઘા હાથ પાડ લઉં. એ જાડિયા, એ જાડિયા, દીપડો ભાગી ગયો હે, તું ઘાઈ ઘા અમારી પાસે વી આય. એ રોહિત્યા, દીપડો ભાગી ગયો હે, એ તું ઘાઈ ઘા અમારી પાસે વી આય.
આ મહણિયા જનાવર કેવા છે? હવે હું ઘરે ક્યારે જાય? મારો બાપુ અહીંયા ઘરે વાઈટ જોતો હોય છે.
એ રોહિત્યા, દીપડો ભાગી ગયો હે, એ તું ઘાઈ ઘા અમારી પાસે વી આય.
આ તો મને સાહેબ હાથ પાડતા લાગે છે. નક્કી અહીંયા દીપડો વહી ગયો લાગે છે. કઈ કઈ હાલો જાઉં.
એ જાડિયા, એ જાડિયા, દીપડો ભાગી ગયો હે.
અરે બાપરે, એની મને સાહેબ રાયડું નાખતા એવું લાગે. શું કે હે?
એ જાડિયા, એ જાડિયા, દીપડો ભાગી ગયો હે, તું ઘાઈ ઘા અમારી પાસે વી આય.
મારો દીકરો દીપડો સાહેબે ભગવાડ દીધો લાગે હે. લાય કાયકા સાહેબ પાસે હાલો જાવ.
એ જાડિયા, એ રોહિત્યા, આ મારા દીકરા મારાના બે ક્યારે આવશે?
સાહેબ આવ્યો આવ્યો.
ક્યાં હે દીપડો? ક્યાં દીપડો આવ્યો?
સાહેબ આમ રોહિત આવ્યો.
તારી જાતના છોકરા તો એમ બોલ ને કે રોહિત્યો આવ્યો.
સાહેબ આયા આયા.
પાછા જનાવરો આયા?
ના સાહેબ, જનાવર ને માર બાપુ આયા આમ.
તારી જાતના ભલે તારો બાપુ આવ્યો હોય, પણ હવે તમે બે એક કઈ બોલતી ને નહીં બે છોકરા. અને તારી જાતના જાડિયા, તમને બધાને મેં કીધું તું કે બધા જંગલી જનાવરો હે એટલે નોખા ન પડતા, તા તો બે નોખા નોખા ભાગી ગયા.
એ સાહેબ, તમારો બાપ દીપડો આવ્યો હોય તો શું અહીંયા નેઠો રે કી બાજુ ભાગવું હે? અમને અમારો જીવ વાલો ન હોય?
એ ઈ તારી બધી માથાકૂટ મૂક. કમિશનર સાહેબનો ફોન આવ્યો તો અને કમિશનર સાહેબ ઉતાવળ કરતા હતા. તે દી અહીંયા તલાવમાં જનાવર આવ્યા હતા અને ગાડી મૂકીને ભાગી ગયા ને, એના ઘોડે આજ હેલિકોપ્ટર લઈને વિયા જાય છે. એટલે રહ્યું ને આપણે ઘાઈ ગયા, હાલો કમિશનર સાહેબ પાસે જવું છે.
હા હા સાહેબ, એ વાત તમારી સાચી. હાલો કાયકા હેલિકોપ્ટરમાં બેન વહી જાય, નકર આપણને મેકીને વહી જાય કે હાલો.
હાલો.
અરે બાપરે, આયા તો આખો જનાવરનો ઘેરો હે.
બોલતા નહીં, બોલતા નહીં કોઈ. જવા દો એને, જવા દો. અરે બાપરે, જનાવર વહી ગયા. હાલો કાંઈ કા, હાલો દોડવા મણો કાંઈ કા. હેલિકોપ્ટરે વહી જાય. હેલિકોપ્ટર આવી ગયું, આવી ગયું.
આપણે બચી ગયા, બચી ગયા.
હવે આપણે ઘરે વયા જઈશું, વયા જઈશું.